નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદીના ખરીદદારો આનંદમાં. વાત કરીએ તો સોના તેમજ ચાંદીના ભાવમાં ધરખમ ઘટાડો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને વાત કરીએ તો હાલ મિત્રો લગ્નગાળો ચાલુ છે અને કિંમતી ધાતુ સોના અને ચાંદીના ભાવમાં ભારે ઉતાર ચઢાવ જોવા મળી રહ્યા છે. જો કે વાત કરીએ તો તેજી બાદ હવે સોનું ગગડવાનું વિચારી રહ્યું છે અને સોનું જે છે એ દિવસે ને દિવસે ઘટતું જોવા મળી રહ્યું છે. તો આજની વાત કરીએ તો મિત્રો, આજે પણ સોના તેમજ ચાંદીની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજે શું રહ્યા ગુજરાતના શહેરોની અંદર સોના તેમજ ચાંદીના ભાવ, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ સોનાના ભાવની તો મિત્રો, રેકોર્ડ હાઈ તેજી બાદ સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. અને વાત કરીએ તો મિત્રો, ઘરેલું વાયદા બજારમાં સોનાના ભાવમાં લગભગ 120 રૂપિયાની નબળાઈ જોવા મળી છે. જ્યારે એમસીએક્સ પર સોનાના ભાવ જે છે એ 85,700 રૂપિયા ઉપર જતો રહ્યો હતો, પરંતુ ઘરેલું બજારમાં રેકોર્ડ ઊંચાઈથી લગભગ 1000 રૂપિયા નીચે ગગડતું જોવા મળી રહ્યું છે સોનું. વાત કરીએ તો મિત્રો, હવે સોના તેમજ ચાંદી સસ્તું તો થયું છે, તો સોનું જે છે એ હજુ પણ આવનારા દિવસોની અંદર સસ્તું થશે કે નહીં, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો. જ્યારે આજની વાત કરીએ તો મિત્રો, આજે પણ 22 કેરેટ અને 24 કેરેટ સોનાની બજારમાં ઘટાડો નોંધાયો છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, આજે ચાંદી પણ સસ્તું થતું જોવા મળી રહ્યું છે. વાત કરીએ તો મિત્રો, જ્યારે અમેરિકામાં વાત કરીએ તો સ્પોટ ટાઈમ ઊંચાઈથી રેકોર્ડ ગગડી ગયા છે અને સ્પોટમાં સોનાના ભાવમાં લગભગ 0.5%થી વધુનો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો દાગીના તેમજ તમે સોનાની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો હાલ સોનાની ખરીદી કરી લેવી જોઈએ. તો આજના તાજા ભાવની વાત કરીએ તો સૌપ્રથમ 22 કેરેટ સોનાની કિંમતોમાં આજે 1 ગ્રામ સોનાની કિંમત 8,009 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 80,090માં, જ્યારે 100 ગ્રામ સોનું 8,00,900માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનામાં તો આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. જેની સાથે વાત કરીએ તો 24 કેરેટ સોનું જે છે એ આજે શું ભાવે વેચાઈ રહ્યું છે જેની પણ માહિતી મેળવી લઈએ. જેની અંદર આજે 1 ગ્રામ સોનાની કિંમત 8,737 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 87,870 રૂપિયા, જ્યારે 100 ગ્રામ સોનું 8,73,700માં જોવા મળી રહ્યું છે.
તો મિત્રો, 22 કેરેટ અને 24 કેરેટ સોનામાં ઘટાડો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો, હાલ અત્યારે સોના તેમજ ચાંદીની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો, કોમેક્સ પર સોનાના ભાવ જે છે એ 2910 એસ ડોલર ઉપર છે. જ્યારે વાત કરીએ તો 2024માં સોનાએ 11 વખત રેકોર્ડને હાઈ સ્પર્શ કર્યો હતો, પરંતુ અમેરિકામાં મોંઘવારી વધવાની આશંકા છે. અને આગળ વાત કરીએ તો ફેડના નિર્ણય પર બજારની નજર જોવા મળી રહી છે. તો બીજી બાજુ વાત કરીએ તો સરાફા બજારમાં પણ સોના અને ચાંદીના ભાવમાં કડાકો જોવા મળી રહ્યો છે. તો સોના તેમજ ચાંદીની કિંમતો જે છે એ હમણાંથી ઘટતી જોવા મળી રહી છે. તો વાત કરીએ તો સરાફા બજારમાં પણ સોના ચાંદીની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. જ્યારે આજના ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદી જે 1 લાખની સપાટી કુદાવી ચૂકી હતી, જેમાં પણ ધીમી ગતિએ આજે ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. જેની અંદર આજે 1 ગ્રામ ચાંદીની કિંમત 97 રૂપિયા, જ્યારે 10 ગ્રામ ચાંદી 979માં, જ્યારે 100 ગ્રામ ચાંદી 9790 રૂપિયામાં અને 1 કિલો ચાંદીની કિંમત જે છે એ 97,900 રૂપિયા જોવા મળી રહી છે. તો વાત કરીએ તો મિત્રો, છેલ્લા 2 દિવસ પહેલા ચાંદીની કિંમતોમાં 3000નો ઘટાડો અને આજની વાત કરીએ તો આજે ચાંદીની કિંમતોમાં 100 રૂપિયા સુધીનો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો એમ કહી શકાય કે દિવસે ને દિવસે સોના તેમજ ચાંદીની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો, 999 પ્યોરિટીવાળું સોનું એટલે કે 24 કેરેટ સોનું જે છે એ આજે 909 રૂપિયા તૂટીને 85,738 રૂપિયાની સપાટીએ જોવા મળી રહ્યું છે. જો તમે પણ તમારા શહેરના સોના ચાંદીના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. જે પાછળના દિવસોની અંદર 86,647 રૂપિયા ઉપર હતું, જેમાં ઘટાડો નોંધાઈને 85,700ની સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ગઈકાલે ચાંદીની કિંમતોમાં 1159 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. તો ચાંદી જે છે એ પણ અત્યારે સસ્તી થતી જોવા મળી રહી છે. તો એમ કહી શકાય કે સોના તેમજ ચાંદી જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરી રહ્યું હતું, જેમાં ધીમી ગતિએ સોના ચાંદીની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. જ્યારે વાત કરીએ તો મિત્રો, અમદાવાદ, સુરત, વડોદરા, ચેન્નાઈ, દિલ્હીના તમે ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તો ઘણા બધા મિત્રોના એવા પણ સવાલો હોય છે કે સોનું જે છે એ શેના કારણે મોંઘું થતું જોવા મળતું હોય છે. જેની વાત કરીએ તો મિત્રો, રૂપિયો નબળો પડતા સોનાના ભાવમાં તાબડતોડ તેજી જોવા મળી રહી હતી અને જો તમે પણ સોનું લેવાનું વિચારી રહ્યા છો તો હાલ સોના તેમજ ચાંદીની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. જ્યારે વાત કરીએ તો મિત્રો, સોનામાં રેકોર્ડ બ્રેક તેજી જોવા મળી રહી હતી અને સોનું જે છે એ રેકોર્ડ સ્તરે પહોંચતું જોવા મળી રહ્યું હતું. જ્યારે ઘરેલું વાયદાની વાત કરીએ તો મિત્રો, ઘરેલું વાયદાની કિંમતમાં પણ સોનાની કિંમતોમાં દિવસે ને દિવસે વધારો જોવા મળી રહ્યો હતો.
તો વાત કરીએ તો મિત્રો, 2025ની શરૂઆતથી જ હાલ સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો બજેટ બાદ સોનું જે છે એ દિવસે ને દિવસે મોંઘું થતું જોવા મળી રહ્યું હતું. તો એમ કહી શકાય કે રૂપિયામાં કડાકાથી ચમક્યું સોનું. જી હા મિત્રો, વાત કરીએ તો અત્યારે ગ્લોબલ બજારોમાં ટેરિફિક વોર અને ઉપરથી રૂપિયામાં સતત રેકોર્ડ તોડ નબળાઈના પગલે રોકાણકારો સોના તરફ વળી રહ્યા છે. ખાસ કરીને વાત કરીએ તો હાલ શેર બજારના રોકાણકારો પણ કહી રહ્યા છે કે સૌથી વધારે પ્રોફિટ હાલ સોના તેમજ ચાંદીની કિંમતોમાં જોવા મળી રહ્યું છે, જેના કારણે સૌથી વધારે લોકો જે છે એ સોના તેમજ ચાંદીની ખરીદી કરી રહ્યા છે. વાત કરીએ તો મિત્રો, ઐતિહાસિક સ્તરે પહોંચેલા સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળ્યો છે અને રૂપિયામાં મોટો કડાકો જોવા મળ્યો છે. તો ડોલરની સરખામણીમાં રૂપિયો જે છે એ 48 પૈસા જેટલો નબળો થઈ ખુલ્યો હતો અને રૂપિયો જે છે એ 87.95ના રેકોર્ડના નીચલા સ્તરે ગગડી ગયો હતો, જેના કારણે ડોલરમાં મજબૂતીથી રૂપિયા પર દબાણ જોવા મળી રહ્યું છે અને અમેરિકાના નવા ટેરિફિક એલાનના સંકેત મળી રહ્યા છે. તો જેના કારણે સોના તેમજ ચાંદીની કિંમતોમાં સતત ને સતત વધારો જોવા મળી રહ્યો છે. જ્યારે આજની વાત કરીએ તો મિત્રો, આજે તો સોના તેમજ ચાંદીની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. જો તમે પણ સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છો તો હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે આગામી સમયમાં સોનું જે છે એ મોંઘું થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. Next video new update.